તો આ સામે તમે જોઈ શકો છો, અત્યારે હું પહોંચી ગયો છું વડતાલ ધામ એટલે કે વડતાલ સ્વામિનારાયણ મંદિર. અને અને વડતાલમાં આવ્યો છું ને વડતાલના મરચાં બહુ ફેમસ છે, તો તમે મરચાં પણ અહીંથી લઈ લઈ જઈ શકો છો. વડતાલના અથાણા પણ ઘણા ફેમસ છે, એની પણ ઘણી બધી શોપ આવશે, તે પણ હું તમને બતાવીશ. પણ તમે જોઈ શકો છો સાડા પાંચ વાગે, સવારના સાડા પાંચ વાગે તમે અહીંયા મંદિરની અંદર ટ્રાફિક જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે હું આવી ગયો છું તીર્થધામ વડતાલ. વડતાલ એટલે કે શ્રી સ્વામિનારાયણ ભગવાનની જાતે બનાવેલું મંદિર એટલે કે વડતાલ ધામ. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ અને હું પહોંચી ગયો છું મંદિરે. અને આજે પૂનમ છે, પૂનમ છે એટલે મંદિરમાં ટ્રાફિક પણ ઘણો છે. તો આજના વિડીયોમાં તમને બતાવીશ શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર વડતાલ ધામ. તો આ સામે તમે જોઈ શકો છો, અત્યારે હું પહોંચી ગયો છું વડતાલ ધામ એટલે કે વડતાલ સ્વામિનારાયણ મંદિર. અને સામે આ સદગુરુ બ્રહ્માનંદ સ્વામી પ્રવેશ દ્વાર વડતાલ, અને આ મંદિરની થોડો બહારનો વિભાગ. તો જઈએ છીએ અંદર અને દર્શન કરાવું છું તમને વડતાલ ધામના. અને આજે પૂનમ છે એટલે પૂનમ છે એટલે ઘણું બધું ટ્રાફિક હશે. અત્યારના સવારના પણ તમે જોઈ શકો છો ઘણું ટ્રાફિક છે, પણ જેમ જેમ દિવસ થશે એમ ટ્રાફિક પણ વધતો જશે. તો પહોંચી ગયા છીએ આપણે મંદિરની અંદર. જ્યારે તમે મંદિરની અંદર એન્ટર થશો એટલે સૌપ્રથમ તમને આ બાજુ તમે જોઈ શકો છો ઘણું બધું બધી દુકાનો જોવા મળશે. એમાં તમને ખાણીપીણીની વસ્તુ, મંદિરના સ્ટોલની વસ્તુ, બધી વસ્તુ તમને જોવા મળશે અને તમે લઈ પણ શકો છો અહીંથી. અને વડતાલમાં આવ્યો છું ને વડતાલના મરચાં બહુ ફેમસ છે, તો તમે મરચાં પણ અહીંથી લઈ લઈ જઈ શકો છો. વડતાલના અથાણા પણ ઘણા ફેમસ છે, એની પણ ઘણી બધી શોપ આવશે, તે પણ હું તમને બતાવીશ. અને આ સામે તમે જે જોઈ રહ્યા છો ગેટ, એ છે મુખ્ય એન્ટ્રી ગેટ શ્રી વડતાલ સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ. જો સામે તમે જોઈ શકો છો અહીંયા મંદિરની બાજુમાં જ એક્ઝેક્ટ ઘણા બધા અથાણાની શોપ છે, ઘણા બધા અથાણા મળે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ઉપર જો ઘણા બધા અથાણાની શોપ છે એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ. અહીંયા પણ જોઈ શકો છો ઘણા અથાણાની, મરચાની, કીધું મરચાં ફેમસ છે વડતાલના, તો અહીંયા મળે છે, એ પણ તમે જોઈ શકો છો. અને આ આપણે પહોંચી ગયા છીએ મુખ્ય પ્રવેશ દ્વાર વડતાલ ધામ. તો જઈએ છીએ અંદર અને અંદર જઈને હું તમને દર્શન કરાવું છું શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર વડતાલ ધામ. આજે પૂનમ છે અને પૂનમનો મહિમા ઘણો બધો હોય છે વડતાલ ધામમાં. તો એ માં તમે જોઈ શકો છો સાડા પાંચ વાગે, સવારના સાડા પાંચ વાગે તમે અહીંયા મંદિરની અંદર ટ્રાફિક જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે. સવારના સાડા પાંચ થયા છે અને આ તમે આ વડતાલ ધામમાં તમે આ ટ્રાફિક જોઈ શકો છો. સવારની કથા પણ અત્યારે ચાલુ છે લાઈવ.
એમને એવું થયું, એમને ક્યાંથી છાંટી થયું.
તો જઈએ છીએ આપણે હવે મંદિરની અંદર સૌપ્રથમ દર્શન કરવા માટે, અને પછી તમે આખું વડતાલ ધામના હું દર્શન કરાવીશ.
બોલો, આખું વર વહી ગયો. નાવા ભગતના ઘરવાળાને બળદ થઈ એ કે આ ડાગી એવી કોઠીને નીકળ્યા કરે નીકળ્યા જ કરે ઉનાળે કેટલું છે લાઈન જરાક જોઈ જાઉં તો ઉપરથી ખુલ્લું.
આ તમે જોઈ શકો છો. તો અહીંથી બહેનોની એન્ટ્રી છે, અહીંથી આપણી ભાઈઓની એન્ટ્રી. ચપ્પલ આપણા છે એ અહીંયા ઉતારી રહી છે.
આખી ભરી ગઈ, પણ આખી ભરી ગઈ એનાથી ના નહીં,
ચપ્પલ આપણે આપણે ઉતારી દઈએ છીએ. ચપ્પલ મેં આપણે અહીંયા ઉતારી દીધા છે. હવે અહીંથી આપણે હવે અંદર જઈએ છીએ. અંદર જઈને હું તમને પહેલાં દર્શન કરાવું છું શ્રી લક્ષ્મીનારાયણ દેવ વડતાલ ધામ, શ્રી હરિકૃષ્ણ મહારાજ વડતાલ ધામ. તો જઈએ છીએ ઉપર આપણે. અને આ ઉપર આખું તમે જોઈ શકો છો, આખે આખું આ સોનાનું મંદિર છે અને ભગવાન સ્વામિનારાયણના સમયમાં ભગવાન સ્વામિનારાયણ ખુદે બંધાવેલું આ મંદિર છે. તો અંદર જઈ, I think હજી દર્શન બંધ હશે, દર્શન ખુલશે એટલે આરતી થશે. હા, દર્શન અત્યારે બંધ છે કારણ કે આરતી થશે હમણાં, પછી આ દર્શન ખુલશે. અને આ તમે મંદિરની અંદરનો ટ્રાફિક પણ જોઈ શકો છો, ઘણું મોટું મંદિર છે. ઉપર આખું બધું સોનાનું આખું મંદિર છે. આ બધું તમને વાસુદેવ નારાયણ, શ્રી ધર્મદેવ, ભક્તિ માતા એટલે ભગવાનના મમ્મી પપ્પાના અને વાસુદેવ દર્શન થશે. વચલા ખંડમાં તમે દર્શન થશે શ્રી લક્ષ્મીનારાયણ દેવના. આ ખંડમાં તમે રણછોડરાયજી, શ્રી શ્રી નારાયણજી, નારાયણ લક્ષ્મીજીના દર્શન થશે. લાસ્ટ ખંડમાં તમે દર્શન થશે શ્રી હરિકૃષ્ણ મહારાજ વડતાલ ધામ. દર્શન ખુલે પછી દર્શન કરાવું છું. અત્યારે તમે આ જોઈ શકો છો વડતાલ ધામનું આ પૂનમનું આ ટ્રાફિક જોઈ શકો છો. સવારે સાડા પાંચ વાગ્યાનું આ ટ્રાફિક છે. સ્વામિનારાયણ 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 કૃષ્ણ મહારાજ જય હો, જય હો. તમે આ ટ્રાફિક પણ જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે સવારની આરતીમાં. આજે પૂનમ છે તો પૂનમની આરતીમાં જોઈ શકો છો કેટલું આ ટ્રાફિક આવે છે, કેટલા લોકો આવે છે. બહાર પણ જેને જ્યાં જગ્યા મળી છે ત્યાં આરતી કરવા ઊભા રહી ગયા છે. આ મંદિરની બહાર અત્યારે આરતી પૂરી કરવી ટ્રાફિક આવે છે તે જોઈ શકો છો. અત્યારે આપણે મંદિરની અંદર તો અત્યારે આપણે મંદિર દર્શન કરીને આવી ગયા છીએ અને જો તમે ટ્રાફિક જોયો કેટલો ટ્રાફિક હતો. આજે પૂનમ છે, સવારના સાડા છ સાડા સાતની આરતી હતી તો પણ તમે હજુ તો કેટલો બધો આ ટ્રાફિક હતો. હવે તમને હું બહારથી આખું મંદિર બતાવી દઉં છું.
અને પછી મળીએ છીએ આપણે એક નવા વિડીયોમાં. તો અત્યારે હું તમને હવે બહારથી જે મંદિરના સંપૂર્ણ દર્શન કરાવી દઉં છું. સામે તમે જોઈ રહ્યા છો એ મુખ્ય એન્ટ્રી ગેટ છે, ત્યાંથી અંદર આવવાનું છે. અંદર આવીને અહીંથી પણ તમે ઉપર આવી શકો છો. તો ઘણા હરિભક્તો હજી ઉપર આવે છે અને અહીંથી આખું અંદર જવું છે. હજી પણ મંદિરની અંદર એટલી જ ભીડ છે, એ પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ બાજુ સંતોના ઉતારા છે, આ બાજુ હવેલી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. નીચે થઈને પણ સંપૂર્ણ દર્શન કરાવું છું. પેલા ઉપરથી તમે આખું આ મંદિરના દર્શન કરી લ્યો. ઉપર આખું જે આ તમે જે શિખર જોઈ રહ્યા છો, એ શિખર પણ આખા સોનાના શિખર છે. અને પૂનમનો ઘણો બધો મહિમા છે. જો બહેનો વિભાગમાં પણ મોટી લાઈન છે, લાઈન ક્રોસ કરીને પછી અંદર જવાનું છે દર્શન કરવા માટે. અને આ આખું મંદિરના તમે વ્યૂ અને દર્શન જોઈ શકો છો. હવે જઈએ છીએ આપણે અહીંથી હવે નીચે. આપણા ચપ્પલ છે ઓલું બધું રાખેલા છે, અહીંથી નીચે જઈએ છીએ. અને આખી વડતાલ મંદિરની આખી આ પ્રદક્ષિણા છે. તો જઈએ છીએ અહીંથી નીચે. હવે સામું સામે છે એ વડતાલ મંદિરની મુખ્ય ઓફિસ છે, ત્યાં પણ જઈએ આપણે. એ પહેલાં અહીંયા ગોપાલ સ્વામીના ઘણા સંતોના આસન છે, ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ આપણે. આખી આ હવેલી છે અને સામે તમે જે જોઈ રહ્યા છો, જે સામે છે એ બિલ્ડિંગમાં શિક્ષાપત્રી, એટલે ભગવાન સ્વામિનારાયણ આ જગ્યાએ બેસીને શિક્ષાપત્રી લખેલી હતી એવું પ્રસાદીનું સ્થળ છે. સામે જે દર્શન કરી રહ્યા છો એ જગ્યાએ મહારાજે શિક્ષાપત્રી લખેલી હતી, એટલે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી લખેલી હતી એવું આ સ્થાન છે. અને આ બાજુ પણ તમે આખી આ મંદિરના દર્શન કરી શકો છો. હવે અહીંથી આપણે અંદર અંદર જશું એટલે સામે ઘણા બધા સંતોના આસન આવશે. ગોપાલ સ્વામીનું આસન છે, એના દર્શન કરવા માટે જઈએ છીએ આપણે. આખું આ મંદિર છે, આ બાજુ મંદિરની ઓફિસ છે, મંદિરની ઓફિસ આ બાજુ પણ તમે દર્શન કરી શકો છો. તો જઈએ છીએ હવે સદગુરુ ગોપાલ સ્વામીના આસનના દર્શન કરવા માટે. ત્યાં પણ જોઈ શકો છો અત્યારે ઘણી બધી ભીડ છે, હરિભક્તો બેઠા છે, પૂજા કરે છે, દર્શન કરે છે. અને છાપ જેને લેવી હોય તો છાપ તમને અહીંથી મળે છે, છાપ અહીંથી લઈ શકો છો. તો આપણે આ પહોંચી ગયા છીએ ગોપાલ સ્વામીના આસને અને આ બાજુ ઘણા બધા સંતોના આસન છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. ઘણા બધા હરિભક્તો જે ગોપાલ સ્વામીનો બીજ મંત્ર છે તે બેસીને અહીંયા પાઠ કરે છે. અને આ મેન સિંહાસનના પણ તમે આ દર્શન કરી શકો છો. જોઈ શકો છો ઘણા બધા સંતોના આસન છે અને અહીંયા અખંડ દીવો ચાલે છે, એના પણ તમે આ આ દર્શન કરી શકો છો. આ બાજુ પણ તમે ભાઈ સ્વામિનારાયણ સ્વામીનું આસન છે, મંજુકાનંદ સ્વામીનું આસન છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આખું આ મંદિર. પાછા થોડા આપણે બહાર જઈએ છીએ અને બહારથી અજવાળું થઈ ગયું છે, તમને બહારથી થોડા સીન બતાવું છું મંદિરના અને એ પણ તમને દર્શન કરાવું છું. અહીંથી હવે આપણે જઈએ છીએ બહાર અને બહારના તમને જે સીન છે બતાવું છું. અને આના પછી ગાઈસ આપણો જે વિડીયો આવશે એ ડાકોરનો આવશે. ડાકોર પછી એક ઉમરેઠ છે, ઉમરેઠ ત્યાંનો આવશે. ત્યાં પણ ઘણા બધા પ્રાચીન મંદિરો છે, તો ત્યાં પણ દર્શન કરવા માટે જશું આપણે. આ વિડીયો વડતાલનો છે અને એના પછી અહીંથી ઉમરેઠ અને પછી ડાકોર, ડાકોરના પણ તમને અલગ અલગ સ્થાનોના દર્શન કરાવીશ. તો અત્યારે જઈએ છીએ પાછા મંદિરની બહાર, થોડું તમને બહારનો સીન પણ બતાવી દઉં છું. તો આ આપણે તમને બહારથી થોડા દર્શન કરાવી દઉં છું. તો હજી પણ તમે જોઈ શકો છો હરિભક્તો ઘણો ટ્રાફિક છે, ઘણા લોકો આવે છે, ઘણા લોકો જાય છે, ઘણો ટ્રાફિક છે. એના પણ તમે દર્શન કરી શકો છો. અને સામે લખ્યું છે વડતાલ ધામ. અને આ તમને બહારથી વડતાલ મંદિરના દર્શન. તો આ હતું શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર એટલે કે સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની વડતાલ ધામ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ આવા એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જય કરીને મહાદેવ હર, જય સ્વામિનારાયણ.